જય મુરલીધર મિત્રો. જો આજે હવે આપણે છે ને બીજી ફેરે જીરામાં નેદવાનું ચાલુ છે અને અત્યારે જીરું ચાલીસ દિવસનું થયું છે અને કંઈક આ રીતની વૃદ્ધિ છે. હવે કાલે આમાં દવા છાંટવાની છે અને નેદવાનું તો હવે થોડુંક રહ્યું છે અને હવે આના પછી પિયત આપવાનું થતું નથી, એટલે હવે ખડ લગભગ નહીં થાય અને થાય એ પછી જીરું ઉપાડ્યું તો એના ભેગું ઉપડી જાય. જો કંઈક આ રીતનું જીરું છે અને આવું ખડ છે, કોક કોક છે, બહુ નથી. અને વાતાવરણ હમણાં બે દીથી આ વાદળ છાયું છે એટલે ડેન્જર વાતાવરણ છે. અને આજ ત્યાં અમુક જગ્યાએ છાંટાઈ પડ્યા છે કલ્યાણપુરમાં. અને હવે અત્યારે આમાં થીપ્સનો અને કોક કોક મહીનો એટેક છે, બીજું તો કંઈ છે નહીં. હવે એની દવા કાલે છાંટવાની થાય અને પછી ઉની કરે જાહું જીરીક આપણે ઓલું હુમિક એસિડ ને મેટાલિક્સી પાયું હતું ને એ જીરું જોવા એમાં કેવીક નરવાઈ છે ને એ. અને આમાં જો આપણે પચીસમે દિવસે પાણી પાઈ અને પછી મૂકી દીધું છે, તે પછી પાણી આપ્યું નથી. અને ઓલી સાઈડ એક પારિયામાં નહોતું પાયું, એમાં બત્રીસ દીએ પાણી પાયું હતું. અને એમાં આપણે હુમિક એસિડ ને મેટાલિક્સી પાયું હતું, વીઘે અઢીસો હુમિક એસિડ ને અઢીસો મેટાલિક્સી. તો એમાં ક્યાંય ઉતારો જોવા નથી મળતો અને આમાં કોક કોક છોટા લીલો ઉતારો દેખાય છે, પણ એ ચાલીસ પિસ્તાલીસ દી સુધી રહીએ પછી ઓટોમેટિક વયો જાય. તો મિત્રો જો આપણે આ જીરાની અંદર બત્રીસ તેત્રીસ દીએ પિયત આવ્યું હતું અને હુમિક એસિડ અને મેટાલેક્સી, મેટાલેક્સી અઢીસો અને હુમિક એસિડ અઢીસો એ બે પાયેલું હતું એક વીઘા પ્રમાણે. અને અત્યારે આનો કલર ટૂંકમાં ઓલા જીરાથી નામી છે. ઓલા જીરાને બીજો કંઈ વાંધો નથી આવ્યો, પણ એને થોડુંક પાણી વહેલું થઈ ગયું હતું એટલે ચોવીસ પચીસ દીનું હતું ને ત્યારે ચોથું પિયત આપ્યું હતું. પછી એક પારિયું રહેવા દીધું હતું એટલે એમ હતું કે ભાઈ આપણે છે ને આ એક પારિયાને આપણે મોડું પાવું, કંઈ ફેરફાર થાય કે ના થાય. અને અમારે છે ને આમાં જાજા દિવસે પાણી પછી પાણી આવે ને તો જીરું બેસી જાય, તો આ એક ટ્રાય કરવા પૂરતું રહેવા દીધું. અને પછી બીકે લાગતી હતી કે બેસી જાય તો, એટલે મેટાલિક્સી અને હુમિક એસિડની જોડી કરી અને પાયું એ. તો અત્યારે આ જીરાનો ગ્રોથ ઉનાથી બહુ નામી છે. અને જીવાતમાં જો થીપ્સ છે કોકો, એની આપણે દવા છાંટવાની છે કાલે. અને બાકી કંઈ કોઈ જાતનો કંઈ સુકારો કે કંઈ છે નહીં.
જો કંઈક આ રીતનો ગ્રોથ છે. અને આજે આને છે ને આડત્રીસ ઓગણચાલીસ દિવસ જેવું જીરું થયું છે અને કમ્પ્લીટ ઉગાવો એ બહુ સોલિડ છે. સત્તર આરે વાવેલું હતું અને વીઘે દોઢ જ કિલો જીરું આપણે નાખ્યું છે. સોળ કિલા જીરામાંથી આપણે દસ વીઘાનું વાવેતર કરેલું છે. અને જે આપણે છે ને ઓલા વિડીયોમાં તમે જોયું હોય ને તો જો વાં આપણે ડબલું રાખ્યું હતું અને એ જ ધોરીએથી આ પારિયામાં આપણે મેટાલિક્સી અને હુમિક એસિડ બંને પાયું હતું. એ વીડિયો ના જોયો હોય ને તો તમે ચેનલની અંદર જોઈ જઈને જોઈ લેજો. જો અત્યારે આ રીતનો ગ્રોથ છે, આમાં નથી ક્યાંય સુકારો કે નથી કોઈ પીળિયો કે જાંબુડિયા કલરનો, કાયદેસર કમ્પ્લીટ છે જીરું. જે આ રીતનું કંઈક છે. અને હવે આને છે ને પિયત તો એકેય આપવાના થતા જ નથી અને કંઈક આ રીતનો ઉગાવો છે, આ રીતનો કંઈક ઉગાવો છે. અને હવે કાલે કઈ દવા છાંટું એ કાલના વિડીયોમાં તમને બતાવીશ. એટલે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયાને શેર કરજો અને નોટિફિકેશન ઓન કરજો. જો હવે આ જીરું ટૂંકમાં મોગર અહીંયા ક્યાંક ક્યાંક આવવા માંડ્યું છે અને ક્યાંક ક્યાંક આવે છે એ રીતનું છે. ટૂંકમાં આજ દી સુધી વધતું નહોતું, દાંડલી ચડે ને પછી જીરાને આમ ખેતર ભરાઈ જાય ને એવું લાગે. આજ દી સુધી તો હાવ આમ ફોટો પાડીને તો એમ થાય કે આમાં તો કંઈ છે કે નથી. આ રીતનું કંઈક છે ગ્રોથ. અને જો વાં પારી પૂરું થઈ જાય છે, ત્યાંથી ઓલી સાઈડ કોક કોક સુકારાના છોટા પણ આડા આવે છે અને આમાં એ કંઈ પ્રશ્ન આવ્યો નથી હજી તા. અને જાંબુડિયા કલરનું થોડુંક થયું હતું આપણે, એ પાણી ભરાઈને હાલે ને એમાં, પણ એમાં બીજી કંઈ કોઈ દવા નથી છાંટી. આપણે હુમિક એસિડને યુરિયા નાખ્યું હતું, એનો વીડિયો મેં મૂક્યો જ છે ચેનલમાં, અંદર જઈને જોઈ લેજો. હવે એનું રિઝલ્ટ ચાર પાંચ દી પછી જોવા મળશે, એટલે ત્યારે વળી પાછો વીડિયો બનાવ્યો. હજી ત્યાં બે દિવસ થયા છાંટ્યું એનો. જે આ પારીએથી ટૂંકમાં આમાં હુમિક એસિડને પાયું હતું અને આમાં નહોતું પાયું. ગ્રોથ તો આ સારો જ છે, પણ ટૂંકમાં આને છે ને થોડુંક પાણી વહેલું થયું અને કોક કોક સૂતા સુકારાના છોટા આડા આવ્યા હતા, લીલો સુકારો. જો ક્યાંક ક્યાંક જે આવું જાંબુડિયું થાય છે.
અને એવું છે ટૂંકમાં ત્રીસ પાંત્રીસ દિવસે છેલ્લું પાણી હોય ને, એટલે છેલ્લા પાણીમાં આપણે બહુ બીક લાગતી હોય ને તો હુમિક એસિડ, મેટાલિક્સી અને સલ્ફર નેવું ટકા. સલ્ફર નેવું ટકા શું કરશે કે તમારે જમીનમાં ભેજ નહીં રહેવા દે, ભેજ ચૂહી લે. એટલે જો મોડું પાણી કાઢીને તો આ ત્રણની જોડી પાવાની, એટલે સુકારો ના આવે અને બહુ ભેજે રીએ નહીં. અને જ્યાં માન માન ક્યારા ભરાવા દીધા હતા, ક્યાંક ક્યાંક તો કોરા રહેતા હતા, તો બહુ પાણી છેલ્લે ભરાવા નહીં દેવાનું અને એ રીતનું પાવાનું. તો હાલો મિત્રો, જો અત્યારે આવ્યો હું ગુંદરીની અંદર દવા છાંટવા. નારોટ બહુ આવી ગયો છે. ગુંદરી વાવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, પાછતરી થઈ ગઈ હતી, તે નારોટ આવી ગયો બીજી જાતનો, એટલે હજી આ બીજી ફેરે દવા છાંટું હું. એક ફેરે છાંટી લીધી, પણ હજી જોઈએ એવી જમાવટ નથી. જો કે આ રીતની ગુંદરી છે. આમાં એક પ્રોબ્લેમ થઈ ગયો હતો કે જરીક બાસાલીને વધુ મુકાઈ ગઈ હતી, તે પછી એ બહુ પાખી પાખી હોઈ ગઈ, જમાવટ ના લીધી. પછી પાટલામાં વળી ઝીણકા ટેકટરથી પાછી વાવી હતી, જે એની આયરું અટાણે ઝીણકી ઝીણકી છે, પછી બબે આયરું કરી દીધી, તે ઊંચા નીચે ઊંચા નીચે બહુ થાય. હવે જો કે આટલી છે ગુંદરી, બહુ જાજી તો છે નહીં, દોઢક વીઘા જેવી છે, પણ ઈયળને ભયડો બહુ છે. હવે કેવી જમાવટ લઈએ, બહુ જમાવટ તો નહીં લઈએ, પાછી વળી ઉનાળે વાવી દે હું. જો કે આ રીતની છે, ઠાગા ઠાગા બહુ થઈ ગયા છે અને ઈર થોડોક નામી ઘા કરી ગઈ છે. અને હવે જો પંપ બે રહ્યા છે, એક છાટલી તો ત્રણ પંપ થાય છે. ગોંધરીની દવામાં તો જો આપણે ઇમામેક્ટિન બેન્જો છે પાંચ ટકા, આની બે ચમચી નાખું હું, અને બીજી છે સાયપર, બહુ ઘાટી છાંટવી પડે એમ છે. અને ઈયળે બહુ છે, તે ચાર પાંચ દી ચાર પાંચ દી ત્રણ રાઉન્ડ મારી દીધા હોય ને તો કંઈક ઓછી પડે એમ છે, નકર ઈયળ જાય એમ છે નહીં. સાયપર મેથીન પચીસ ટકા ગંધકની અને ગેસ કરાવે એ આ પચીસ મિલી નાખું હું.